તો વિમન વિમન હુઈ ગયો, સારું કર્યું લાગી ગયો. નકે સંપલ ખાવા પડે ડોશીને કે મન થઈ ગયો છે પછી. અને ડુંગળી વેડીસીન જીતી કે શ્યામન લઈ આવજો. સારું કર્યું ગોમથી આવતી જ નહીં ને ગોમ છે તે આવતી ના હોય ભાઈ.
લ્યા, આ વરસાદી તો મારા બેટા તાલ બગાડ્યો. ગામમાં જાવું તો તો ઓહ, તારી કપર મોટો તો કેમણા ઉપડ્યા છે. બાઈક તો વળતું કરાય, આપડે તો મેળ જ આવી ગયેલો છે. પણ ચમ કુદાડો ખર્ચો કરવો છે? બાઈક પોતાનું, પેટ્રોલ પોતાનું, અને હરખી હાંકતા હોય અને પરખીને બેસવાનું જ છે ને, મફતનું ચૂલા નાખે. અને એક તો કાપડ મોટા પાછા કેવો હાંકતો છે તાકીને મને તો મારી બેટી ત્યાં મયમાંથી તો ખાઈ જાય છે. પણ શું કરું, આ તો કહે છે ને મેણાની મારી ઓલી કૂતરી વાળું થાય છે ને કે મેણાની મારી ફંડ ખાઈને મરી જાય એ વાળું છે. જો હું બોલવા દઉં તો મારે હેડતું હેડવું પડે, એના કરતા આ સારું છે.
ભાઈ હાથ ભાઈ આવતો રહો મીસોટનો. ઓહો, નુગરો ભલ્યો મારે હેડવાનો થાય ને પાંચ રૂપિયાનો પેટ્રોલ કોદાડો લે હરખી આલો અને બેહવા એમ કેવું છે કે ગોમત આવું જ નહીં. આ બેઠો લીવો.
હા હા સરખી.
હો.
ચમ
ચમ મીસોટ ના તો ઘરે રહેવું તો પલળવા શું લેવા આયા?
એટલે મેં કીધું દાતા આવ, તમે ગામમાં દાતા હશો થોડા થોડા.
ચે ગોમ હમત આવતા હતા, અમુક શોટ આવતા હતા, કોઈ બાઈક ધોબરાઈ ના ગારો ગારો થઈ ગયું હતું કે તેમાં હમે કરતો હતો. ઓય ગબડાઈ પડ્યું હતું કે મુકું અમને લાવું હતું ને કે ધોબરાઈ
એમ મારો ઓછું તો મેં કીધું અરે આ દાતા હોય, હું થોડા થોડા ગામમાં દાતા આવું.
ગોમમાં જાવું છે કોઈ હજી કલાક ચીડ જાવું.
કલાક ચીડી જાવું છે એમ.
ઓય શું આમ તાકો?
અરે તાકું તો ઠીક કે મારું બેટું તો વરસાદ પડ્યો છે, હું હેડ તો ચાર થઈને આવું રહો, એના કરતા તમે જાતા હોય તો બે એના ભેળા ભેળા.
કલાક ચીડ જાવું છે. આ મીચો હેડી ગયો છે, વાંચી દાતા પલળી જત.
તો તમે લોથા માર્યા રાખો ને મારું બેટું તેમ.
લોસા તો તમે કાંઈ મારો છો આ વરસાદ ના.
કેમ મમ્મી એમ કહો કે તાર વરસાદ ના એ હાચી વાત કરી.
ઓય
અને હાથ નું જવું નથી તમારે?
હા, કલાક ચીડ આવું છે એમ કુદરો છું.
એટલે આ મારે મારું બેટું શ્યામન લેવા જાવું તો મોડું થાય છે.
સામાન લેવા આવું તો શું આ મી સડેલો છે ને સીપીનો આબુ પલળી જત.
ઓહ નુગરા, આખો ખેલ બગાડ્યો તે તો. મેં તો ધાર્યું તો મેં બેસીને દોપટો ને મજા કરું.
શું વિચાર કરો?
કોઈ નહીં, હવે હેડ તો જવું પડશે મારું બેટું, મારે એવો વિચાર કરો.
હેડતું જવું પડશે ને.
હેડો તાર થઈને આવતા રહે કેટલી વાર એમાં કલાક ચેડે જાવું નતા રહી જાવું,
મારો બેટો આ જુઓ સોટો છે, લોહી પીતા વગર ઉખડવાનું નહીં. આજ તો એનો દોડો કરવો છે બરાબર. હડો તાર અમે કલાક ચીડી જાવું ને મોરચીએ જાવું, તમે ધોપો ખોલી ઉભા હડો, હું આવું.
મારે જવું પડશે બાપુ ઉઘાડવાય.
તો જાવું જ પડે ને, તાર બેહવું છે કે ધોપો ઉઘાડવા ના જવું પડે?
સારું હેડો હટાવજો પાછા, મારે મોડું થાય.
ધોપો ઉઘાડશે એટલે ઘરે હું આવું. આજ તો હેડ તો લઈ જાવ, ધોપો ખોલીને ઉભો છે દબાઈ મેલું છો ચડી ઉઠતો.
આ ફટ લઈને આવતો રહો. આ તો નવા જવું ને ભગવાન પાસે.
એ ધોળે દાડે આજ અંધારું લાગે. મારા બેટા રાકેશ બારોટે સારું ગીત લાવ્યું હરું, મજા પડી ગઈ ગાવાની. ને એમાંય પાછા
ઓકે, બાપા આડા કરો પણ.
ખરું હરા.
ઓય
No, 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 no.
મારા બેટો તો એમાં છેતરી ગયો, છેતરી. આ લુખાનો વિશ્વાસ ના કરાય કોઈ દાડો. અહીંયાથી ઠેઠ બાપો ઉઘાડવા મળ્યો અને બમકાઈ મળ્યો બારી બારી. એટલે આશા આશા જ ત્યાં લેબડા માં ચડીને બેહું હમણાં. હો તો રે આવતો ને આવતો ઠોકું છું ને ભોંય. મારો બેટો તો એમાં છેતરીને ઘા કરી ગયો. એ પાછા પરખીને દલડે. એટલે વેરી લાખો વેરી વળતા ખબર પડે હમણે. તૂટા કાઢો છો ને મારા બાપની શોખીન આજ પરખાઈ ના મેલે તને. મારો બેટો તો સંપર્ક ચાઈ ગયો અને હારી હારી ગયો. આ પડ્યું. આ લેબડો ચિયો હારો છે, ઓલો લેબડો હારો છે. આ બાજુ હેડે હમણે વળતા ખબર પડે. તોય ન રમાડો છો કે ન રમાડતો? મારા બેટા ત્યાં લોપો ખુલાવે બારી બારી બમકાઈ દીધો. એટલે આવી ખબર હોય તો હું લોપો જ ન ઉખાડવા આવું.
બાપા રે, ઊભો કરનારો નહીં, વાગ્યો છે. આહાહાહા.
તારી મારો બેટો હરખાઈ ગયો લાગે ચિયો. આ વરસાદ આવે છે, લપટી પડ્યો છે લાગે, તોડવા દે એકદમ.
કંદુડા ઉડજે.
આ તારે હવે આ શું થયું છે?
આ બાઈક પર સ્લીપ ખાઈ ગયું.
વાહ, બોલા બોલો.
બાઈક પંકજ, બાઈક બાઈક પંકજ, બાઈક પંકજ.
હા, એટલે આ પણ તો તારી સોમાહાના જાળી જાળી નડું તો ઊભા થઈ ગયો, ઊભા થઈ ગયો. વાજુ જ નહીં ને
વાજુ જ નહીં લોબુ.
પણ તો તારે ખટક રાશે હડવું પડે. સોમાહો છે.
એટલે આવડો હેડતો તો કને શું શું ખબર, આ મિયાએલ હતો કન ટાયર લપસી ગયું.
હા હા, તમે તારે આ વરાત ને એવું છે તેમું તેમું જવરાય અને સતકમ જતા તારી
પણ ગોમમાં જાતો હતો, ઘણું વાજ્યું જ નહીં, થોડો પસાર વાગ્યો છે.
તો સારું કરીને કોક ભાગશો પરા.
આ અલા એક ભમરાળો નડ્યો.
આ તમારા કિસ્મતથી મોય ભેટો થઈ ગયો, નકર અમને જ મરી જશે પડીને.
અરે બાપા, પેલો ભમરાળો દાડીને પરખો રહ્યો ને, દાડી બાઈકમાં બે વાર થઈને ઉડ્યો આવે અને દાડી અને કુદાડો સો રૂપિયા એમ નાખે કે લ્યો અરખી તમને કે પસાર રૂપિયાનો પેટ્રોલ નખાવા.
હા, દાડી એવું છે એમ?
અત્યારે ભમરાળાને રોપા ઉઘાડવા મીચ્યો, મીચીને ઉડી ગયો હોન્ડા લઈ.
હા, એટલે હું તો પણ લઈ જાવ તો ભેગા ભેગો.
દાડી બેહાડવાના
દાડી આવે છે?
દાડી
ના ના, દાડી તો ના આવરાય.
દાડી આ તો કુદાડો પેટ્રોલ ના ભાઈ ચીડી આવતો હશે, મને નીકળવા દીધું.
એટલે હારું જો તો હાલો, હું જાતો ક્ષેત્રમાં હો.
એ હારું, એ હારું.
આજે આવીને હટજો.
મારા બેટા હરખાઈ નહીં થોડા દાડે પડતા થાય છે, મારા રાતના તો શું રડે? તો અત્યારે એને હરખે હાસુ કહેતો હતો, પરખું નુકરું ચીડીને ચીડો પડ્યો છે. બરાબર.
આ હરખો તો માર ખાઈને મરી જાય લાગનો નથી. અત્યારે કહે છે ને કોઈ કોઈના વિશ્વાસ કર્યા જોગો નથી.
ચમ તમને જે કુવો ઉતારીને વાઢો કાપ્યો છે
તારી અરે હળગતું મકાન ચમ ભાડે લેવા બેઠો છે? રોટવો તો કાપ્યો છે પણ હમણાં બીજો તો કોઈને અરે ખોટી ચીલા મારી ખા વળતા થતા ખેતરમાં
હરખાઈ. આરે ધોપલામાં સડા ના કરતા, પેલા લાઈટ ના ઉપર સડો.
એટલે પડખીનું હુળ જતું રે ઈ તો આપણે ચડીને.
તમે હાલ વાત એવી કરી છે કે
એટલે હું તો મારા ઠીક વાત કરું છું. આમાં મારું બેટું હવે તમે ખોટા છેલ્લા સમજૂતી હોય વાડીથી વકાડ લ્યો છો.
એટલે તમે વાત કરી આનો મારે નિર્ણય તો લેવો કે ના લેવો?
એટલે તારી ઓને એક તો ખોટો, એક તો કોઈ ગામમાં બેઠો બોલાવતું નથી અને અમારા નિર્ણય લેવા નીકળી ગયા. માર ખાઈને તૂટી ગયા આના
એ હરખાઈ. અને બીજી વાત તો તમે હેડતા છે ને હેડ્યા છો
હેરતા તો ઠીક હેડ્યા છે, બલુરા આવે હારું શરીર આમ ઉતાર્યું છે.
તમને લેવા.
હોય અમને તરત નહીં બેહવાના
ઓ અત્યારે હવે તમને કોઈ સાયકલમાં બેહારે એમ નથી.
તો પછી પૂછવાનું ક્યાં આવે છે? સાયકલમાં ના બેહારતું હોય તો
તમે ખરા બપોરે હેડ્યા તો પૂછવું તો પડે કે, અને એમાં વાયરે વાતે થોડા છો
ખોટા છેલ્લા માર ખાઈને તૂટી જશો.
કે ઘરે આમ ડોસી સાપુટ્યા છે,
ઝાપટ્યા છે અમને તો બધા ઝાપટ જ છે ને કાયમ.
તો તમે રોઢવો ગોતો રહ્યા છો ખરા બપોરે,
રાટું અમે શું છોકરા ગોતા ગોતા અમે
એટલે આ વાયરે પકડીને ઊભા છો. મેં એવું છે?
દુશ્મન ગોતે અમારા
ઓ તારી તમારા દુશ્મન વળી ક્યાં હશે?
છે, દુશ્મન ઘણા અમારા. પેલા ઝાપા ઉઘાડવા મેલે પછી બારી બારી હબકાવે.
ઓ તારી એવા વળી દુશ્મન જેવા પાછા તમારા
એટલે હવે તમને કોઈ કીધા તો નથી. ઓય હરખાઈ આટલે મિલીને ઝાપે મિલીને નાહી ગયો છે બરાબરનું.
હરખાઈ એમ?
હું હરખાઈ
એટલે તે હરખાઈ ઓલા ગોળીમાં વાળ વાજ્યા કે નહીં એવા ઊંધા પડ્યા મેં લેટ ઊભા.
હા હા હરાત તો નડવાના છે ને પરખાઈ ના ના નડે
એ ફરકે તમે કેમ એટલા ઓલે હરખાઈ નામ લીધું
ઉલડો ને આ બેહારવા રહ્યો મને.
તો તમે કોઈના મેઢું તો નાખતા નથી કેમ?
એટલે મેઠો ને હોય ઝાપા ઉઘાડે મન કે ઝાપા ઉઘાડી હું બેહારીને લઈ જાઉં ગામમાં બારી બારી હબકાયો ના પડે બેટો.
હા તો તમે છે સારું વાંચ્યું એનું?
આ ઝાપા ઉઘાડા મેલાઈને અમને કહે છે કે તું ઝાપા ઉઘાડી અને પાછ હબકાઈ મેલે પગ બીજા જ નતા ભાજ્યા નહીં એના.
હા પણ પર એક વાત કરું તમારે, આ તારે પેટ્રોલ થઈ ગયું છે મૂકું, તમે કોઈ દાડી પાંચ રૂપિયા ના લે ખાય મોંડા બેસીને જોશો.
હવે આડિયાન માળામાં હા ખર્ચા હોય
એટલે પણ પેટ્રોલ ના તો હાલવા પડે કોક દાડી તો.
આ લસણ પાંચ રૂપિયાના કાયમ પડી ખવડાવતા
એટલે પાંચ રૂપિયાની શેકડી ડૂસી નહીં આવતી.
તો તમે તમારે નહીં આવતી, અમારે તો ઘણી આવે ઢગલો.
એટલે જોઈ ના આવે.
હવે જો હાસી સોના મના તમે અહીંયા હમો તોણે આવગી.
હા સારું લ્યો તાર.
હા
અને ભલા થાજો હો સરકારી બસ.
અમે તો તો ગમે તે કરશે તમે તાર જો.
હમણાં કોઈ ડોસી હટે છે શું કરશે?
હો
હે સારું લ્યો.
જોકા ને આ કોકની બળતરામ બળતરામ હુકાઈ ગયા છે અને આ પરખાનું કૂટે પાછા. શેકણી ન થાવતી, પૂંછડું ન થાવતું.
હા, આવતો ને આવતો બેટા મારે પેલો વાંદરો ઠેકે ને એના ખુદ ઠેકવો છે. સબ કોઈ જમણ ભમણ થઈને પડતો. હેઠ બોલ્યો બોલ્યો ચારના જ્યાં છે હોતાશા ઢોપલામાં સેવા જે ઠેકડું ફરતા ફાવે. વાંદરા ખુદ ઠેકડું ફરીને પડું માથે. સબ બેટા વાને રમતા.
એ શું થઈ લે?
શું શું છે? ચમ કેમ બિહાર્યો નતો?
તારું બાઈક મેં મારું બાઈક
શોખ તમારું જ રહ્યું.
તો નુગરા દાડી કોકના જાધનમાં ના બેહવાનું હોય.
અરે પણ એટલા ઉઠી લઈ જાય તો શું થઈ જત તમારે?
નુગરા ખોદાડો મોય પેટ્રોલ તે નખાયું
કેમ પાંચ રૂપિયા ન ચાલતા પડ્યા ના કાંઈ?
પડ્યો તો અત્યારે ભિખારી ના આલે તો એમ કે ઉછળી આલે છે પાંચ રૂપિયા.
એટલા બેટા મારા ઓલે હાથ પડ્યા હતા.
સૌ દિશા તને કોણે કીધું?
અમે તો કીધું સૌ દિવસો અમને તરત ન હેડ્યો સંદ હોય તો સંદુડે
એને કીધું એમ? એ તો નુગરા એ તો મી આયેલો તો લપટી ગયા તા.
લપટી નહીં બેટા મારા ખાય ખા જતા હતા ગોળી. હમણાં હમણે પાછું મારે ભાભી કન આવવું છે મારે. અને કેવું છે, જો ગુડા જો ગુડા કદી ના ગુડા સોલા સોલાવાના જ છે ને.
સો સો સોલ્યા સો સોલણા જા હોય.
ખાય ખા જતા હશો દીકરી મારતા
હવે હવે તો જોર આવતું છે હેડ તો.
આમ કરતા બેસી જાય છે દબાઈ
ઓવે કેમ તમે લાવો
લાવશે અમે
કોકના જાધનમાં બેહવાનો શોખ
કોને કોઈ પાર કરવા જે અમે કોઈ ફરતા હેડા.
તો તને કોઈ લેડીઝ છે એમ કહે છે કે મારા સાધનમાં બેહવાય
યાર હવે સર મને હેડ્યા તો
આયા તો એની વાઈફ જોઈને એની બેઠા.
બેહો જ નહીં. આજ તો થાપા હતા થોડાક પછવળે રહી ગયા.
હવે તપતું હશે તેમાં જોર આવ્યું, હેડ તો જોર આવતું હશે.
હો હો તમારે ધંધે લાગો હવે સના મને.